ઉદેવ, કેટલી બધી ઉદેવ આવી છે. હા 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 હા, આ ગામડાના ઘરમાં ઉદેવ કેટલી બધી આવી છે. ગાઈઝ, આ ગામડાનું ઘર છે અમારું. ઉદેવ, ખાટલાનું દેવ આવી જુઓ. હાય હાય, ઘરમાં તો બધે ઉદેવ ઉદેવ થઈ ગયું છે. ગાઈઝ, આ ગામડાનું ઘર છે મારું. અમે ગામડે આવ્યા છીએ. આ ગોદરાના કબાટ કોણે ખોલ્યું છે? હા ગાઈઝ, આ કબાટ છે, આ દરવાજો છે પાછળનો. ઓહો હો હો, આ મારું ગામડાનું ઘર તો જુઓ ગાઈઝ, કેવું થયું છે. ઓહો હો હો, સીડી તો જુઓ, એટલી અદ્ધર સીડી છે. ગાઈઝ, આ ગામડાનું ઘર છે અમારું. આજે ગામડે આવ્યા છીએ ગાઈઝ અમે. આ અમારી નવેડી છે નાની નાની. ગાઈઝ, આ અમારું ગામડાનું ઘર. અમે ગામડે આજે આવ્યા છે ગાઈઝ. આ અમારું ગામડાનું ઘર છે. જુઓ ગાઈઝ, આ બાઈક લઈને અમે ઘરે આવ્યા. ગામડે છે, લોકો બધા ગામડે રહે છે અને અમે આજે અમદાવાદથી આજે ગામડે જોવા આવ્યા છે. કેટલી ઉદેવ આવી છે. બાથરૂમ, બાથરૂમમાં ઉદેવ આવી છે ગાઈસ. बाथरूम में उदेव नहीं आई है, इधर भी नहीं आई है। ये वॉशिंग मशीन है, ये हिचका है हमारा, इसमें बैठ के झूला झूलना है, ऐसे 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 झूला झूलना है गाइस। और ये हमारा घर गाइस, गांव का घर है गाइस हमारा।